Ahmedavad Chemist Association તથા રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્તપણે આરોગ્યના મુદ્દે વાર્ષિક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં દવાઓના ઓનલાઈન વેચાણ, વેચાણની અધિકૃતતા તથા દવાઓના મૂલ્ય અને ગુણવત્તા વગેરે જેવા વિષયો પર વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં સારી ગુણવત્તાવાળી દવાઓ લોકોને સુલભ્ય થાય તે માટે કમિશનર HG કોશિયાએ માહિતી આપી હતી.
જે કંઈ પડકારો આવ્યા એમાં સાથે રહીને એનું સોલ્યુશન આવવા માટેને પણ રિઝોલ્યુશન થયા. આજે જે વગર પ્રિસ્ક્રિપ્શન દવાઓ વેચાતી હોય, જે એનડીપીએસ સબસ્ટન્સવાળા પ્રિસ્ક્રિપ્શન વગર દવા વેચાતી હોય, એના માટે પણ વાત થઈ અને બધા સાથે રહીને કાયદાનું પાલન કરીને લોકોના જન આરોગ્યને કોઈ હાનિ ન થાય એ રીતે કામ કરવા માટે એક વાત થઈ અને એક માસ લર્નિંગ માટેનો પ્રોગ્રામ હતો. આના થકી અમારે ટીમને પણ એ બોલાવી હતી અને આજે ગુજરાત કેમિસ્ટ એક એવું છે કે જ્યાં રાજ્યનું food and drug department drug ઓફિસરોને સાથે રાખીને, એસોસિએશન પણ સાથે રાખીને, સાથે રહીને લોકોના સુખાકારી માટે સાથે કામ કરી રહ્યા છે. એ ખરેખર સરાહનીય કામ છે. કેમિસ્ટ માટેના જે પ્રશ્નો હતા, મોટાભાગના એક રૂલ્સ રેગ્યુલેશન માટેના અને મોટાભાગના કેન્દ્ર સરકારને લગતા પ્રશ્નો હતા, જેવા કે ઈ ફાર્મસી હોય, સીસીટીવી કેમેરા હોય, તો જે તે યોગ્ય પ્લેટફોર્મ પર એ લેવા માટેની પણ વાત થયેલી હતી. અને જે ટેકનોલોજીનો ઉપયોગ છે આપણું એફડીએ મેક્ઝિમમ કરે છે, જેથી કરીને એફડીએસી તરફથી બને ત્યાં સુધી પ્રશ્નો બહુ નથી, આમ છતાં પણ એમના અમુક પ્રશ્નો આવેલા છે, એનું અમે ઇન્ટરનલ મોનિટરિંગ કરી અને એમનું પણ નિરાકરણ કરવા પ્રયત્ન કરીશું.
नए नए आयाम स्थापित करेंगे और डिजिटलाइजेशन या जो सारे नए प्रयोग करना चाहते हैं उनसे करके हम देश में सतत दवा की उपलब्धता हम कराते रहेंगे। हमने उनसे यही आग्रह किया था कि आप हमारे देश के 12.5 लाख केमिस्टों को आप जन औषधि दे दो, हम अपने हर संस्थान पे, हमारे हर केमिस्ट शॉप पे हम एक एक रैक जन औषधि का रखेंगे और हम सरकार के साथ कंधे से कंधा मिला के सस्ते रेट पर दवा की उपलब्धता कराएंगे।